નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કાલાઘોડા બ્રિજ ઉપર બહાર આવી ગયેલા મગરને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગની કચેરીએ તેને લઈ જવાયો હતો. વડોદરામાં વારંવાર મગરો બહાર આવી જવાના કિસ્સાઓ બની રહ્યા છે અને હવે મગરો રહેણાંક વિસ્તાર તેમજ જાહેર માર્ગો ઉપર પણ દેખા દે છે. આવી જ રીતે દસ ફૂટની લંબાઈ ધરાવતો મગર વિશ્વામિત્રી નદીમાંથી બહાર નીકળીને કાલાઘોડા બ્રિજ ઉપર આવી ગયો હતો. લોકો કાલાઘોડા વિશ્વામિત્રી નદીનું લેવલ જોવા આવતા હોય છે, ત્યારે મગર પણ વિશ્વામિત્રી નદીનું લેવલ જોવા આવ્યો હોવાની વાતે પણ વેગ પકડ્યો હતો. જો કે આ મગર એ વિશ્વામિત્રીના કાલાઘોડા બ્રિજ ઉપર આવી જવાને પરિણામે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. આ બનાવની જાણ જીવદયા કાર્યકરોને થતા તેમણે વન વિભાગની ટીમની મદદ લઈને આ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ મગરને વન વિભાગની કચેરીએ લઈ જવાયો હતો.
વિશ્વામિત્રી મગર રોડ પર દીપુ મગર છે, મગર જીવતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.